થોડા દિવસ અગાઉ જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વને લઈ કતલખાના બંધ કરાવવાની માંગ કરવામાં આવી હતી. શ્રાવણ માસ ચાલી રહ્યો છે તેમજ પર્યુષણ પર્વ આવી રહ્યો છે, જેને લઈ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર તેમજ નગરપાલિકાને રજૂઆત કરી કતલખાના બંધ કરવાની માંગ કરવામાં આવી છે. શ્રાવણ માસ ચાલી રહ્યો છે તેમજ આગામી દિવસોમાં પર્યુષણ પર્વ પણ આવી રહ્યો છે, જેથી પર્યુષણ પર્વને લઈ થોડા દિવસ અગાઉ જૈન સમાજ દ્વારા પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખને રજૂઆત કરી શહેરમાં ચાલતા કતલખાના બંધ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રાવણ માસ દરમિયાન ચાલતા કતલખાનાઓને લઈ હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે, જેથી કતલખાના બંધ કરાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમજ નગરપાલિકાને પણ આવેદનપત્ર આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. જેથી તંત્ર દ્વારા શ્રાવણ માસ તેમજ પર્યુષણ પર્વ દરમિયાન કતલખાના બંધ કરાવવામાં આવે તેવી હિન્દુ સંગઠનોમાં માંગ ઉઠી રહી છે.